જય માતાજી. દિવાળીની સૌને હાર્દિક શુભેચ્છાઓ. આગળના વિડીયોમાં આપે જોયું હશે કે કેનાલ તરફ આવેલી આપણા ગામની સરકારી બોરની ઓરડીમાંથી લગભગ સાતથી આઠ મોટા હોલ, ત્રીસથી ચાલીસ જેવા ક્વાર્ટર તથા બારથી પંદર જેવા બિયરો મળી આવ્યા હતા. બોરની સ્ટાર્ટરની જૂની પેટીમાંથી લોક મારેલું હોવાથી હું જ્યારે ત્યાં ઓરડીમાં મેં પ્રવેશ કર્યો અને મેં તારું જોયું તો મેં મને એવું લાગ્યું કે આ બંધ સ્ટાર્ટરની પેટીમાં તારું કેમ મારવામાં આવ્યું હશે? તો મને થોડો વહેમ લાગ્યો, એટલે મેં તિરાડમાંથી જોયું તો મને થોડું લાલ લાલ દેખાવા માંડ્યું. એટલે પછી મેં હથોડી લાવીને તોડી લાઈવ સ્ટિંગ ઓપરેશન કર્યું છે અને દારૂ મળી આવ્યો હતો. મેં પોલીસને પણ જાણ કરી હતી કે સરકારી બોરની ઓરડીમાં આટલો દારૂ મળ્યો હતો મને, પરંતુ હું એ સ્થળ ઉપરથી પછી ઘરે આવતા રિટર્ન જતા દારૂ હતો નહીં. કોણ લઈ ગયું તે બધી આપણને ખબર છે. અને મને હંમેશા લોકો ખરાબ જ વિચારે છે, કારણ કે હું કામ સારા કરું છું એટલે લાગે છે ખોટું. હવે મારો કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે તમારે જોવો જોજો, થોડા સમય પછી આપણા ગામમાં થોડા દૂરથી કોઈ દીકરી ગામમાં ભાગોરે પ્રવેશ કરશે ને તેને ડર લાગશે, કારણ કે એટલું ખતરનાક આપણું ગામ બનવા જઈ રહ્યું છે. લોકો આપણા ગામને ખરાબ દિશા તરફ લઈ જઈ રહ્યા છે અને પોતાની જાતને ડોન સમજે એવા લોકો પોલીસનો ડર રાખ્યા વગર આવા ધંધા કરી રહ્યા છે અને પોતે દારૂનો વેપાર કરીને ગામને અવળી દિશા તરફ લઈ જઈ રહ્યા છે. અને ગામના અમુક લોકો વડીલોને હું પણ હું ખોટો જ લાગુ લાગી રહ્યો છું. આજ સુધી હું ખોટો જ સાબિત થયો છું, બરાબર? કેમ કે સાચું કહેવાની હિંમત રાખું છું એટલે હું ખોટો લાગીશ જ, કારણ કે સત્ય હંમેશા કડવું હોય છે. દરેક વિડીયોમાં મારે કહેવું પડે છે કે સત્ય સ્વીકારતા અને પચાવતા લોકોને બહુ જ તકલીફ પડે છે.
પરંતુ આપ જોઈ શકો છો તો હું વિચારતો ગામના આપણે સુધારીએ, પરંતુ દિવસે દિવસે લોકો વધારે બગાડવાની કોશિશ કરી રહ્યા છે. અને હું બોરની ઓરડી તરફ નહોતો જવાનો, પરંતુ એક ગોમના લુખ્ખાએ, હું ખેતરમાં ઘાસ લેવા માટે અમે ગયા હતા તો પીધેલી હાલતમાં મને વોર્નિંગ સંભળાવવામાં આવ્યું એને કે આપણે દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ બધું વેચીએ છીએ, જેના જે થાય ઉખાડી લે, પોલીસે આપણું કંઈ ઉખાડી લેવાની નથી. એવા શબ્દો એના સાંભળ્યા એટલે પછી મને મારા વાઈફે એવું કીધું કે આપણે કોઈ જોડે તહેવાર બગાડવો નથી. તો મેં થોડી વાર માટે મગજને સમજાવી લીધું. પરંતુ હું ઘરે જમવા બેસતા મને કોરિયો પણ ના ઉતર્યો અને મને થયું કે સાલું, આપણા ગામમાં અમુક લોકો તો ખોટું થતું જોઈ રહ્યા, એ એમને તો ચાલતું છે, બાકી મારા ખોટું સહન થતું નથી. એટલે હું ગયો તો તાત્કાલિક દેશી દારૂની અડ્ડાની રેડ પાડવા, પરંતુ હું બોરની ઓરડીમાં મેં તપાસ કરતા મને ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. મેં પોલીસને તાત્કાલિક જાણ કરી હતી. પોલીસ આવતા પહેલાં ત્યાંથી મુદ્દામાલ સગી વગે કરી લેવામાં આવ્યો હતો. તો કઠલાલ પોલીસને હું એટલું કહીશ કે માલ સગે વગે કરવામાં ક્યાં આવ્યો એ તપાસ તમારે કરવાની હોય છે, એ મારે નથી કરવાની, બરાબર? જથ્થો આવ્યો તો આવ્યો ક્યાંથી, કોણ વેપાર કરે છે, ક્યાંથી લાવે છે, એ બધું તમારે જોવાનું. મને તો બધા ડેટા આખા ગામમાં કોણ કોણ વેપાર કરે છે, બરાબર, કયા કયા લુખ્ખાઓ ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે, મને બધી ખબર છે. દેશી દારૂનું વેચાણ કરે છે અને પોતાની જાતને ડોન સમજે, બધું મને ખબર છે, બરાબર? પરંતુ કઠલાલ પોલીસને એટલી નમ્ર વિનંતી છે કે બહિયલમાં જેમ પોલીસે એક્શન લીધી હતી ને, એમ તમે આ તમને અંદાજ પર કે આવા આવા લોકો દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ વિતરણ કરે એવા લોકોના ઘેર રેડ પાડો, વરઘોડા કાઢો આવા લોકોના, ત્યારે હું તમને સેલ્યુટ કરીશ. મેં આજ સુધી ઈમાનદાર પોલીસને જ સેલ્યુટ કર્યું છે, બાકી કોઈ પોલીસને મેં સેલ્યુટ કર્યું નથી. પરંતુ હું પણ સેલ્યુટ કરવા માગું છું અને એવી પોલીસને સેલ્યુટ કરવા માગું છું કે અહીંયા દારૂ બંધ કરાવે સો એ સો ટકા અને અહીંયા વિતરણ થતું અટકાવે. આપણા ડોડીયાકુઈ ગામમાં સદંતર નવી નવી ઘટનાઓ બનતી રહે છે, બરાબર? હું કોઈનો તહેવાર બગાડવા માંગતો ન હતો, પરંતુ લોકો મને મજબૂર કરી રહ્યા છે અને હંમેશા મારા ઉપર કંઈક ને કંઈક રીતે ફસાવવાની કોશિશો કરી રહ્યા છે, ત્યારે મારે અવાજ ઉઠાવવો પડે છે. અરે ગામના વડીલોને હું કહું છું કે મને ઘણા વડીલો એવું કહેતા હતા કે ભાઈ તું કોમ ખોટું કરું છું, તો ભાઈ આપણા ગુજરાતમાં દારૂ બંધી છે, ગાંધીનું ગુજરાત છે, પણ દારૂ ક્યાંથી આવે છે એ ખબર નથી. દીવ કરતાં પણ વધારે વિતરણ થાય એવું મને તો લાગ્યું મેં જ્યારે જથ્થો પકડ્યો ત્યારે. તો ગામના વડીલોને એટલું જણાવવાનું કે મારી કોઈ પણ વાત ખોટી હોય તમે સાબિત કરીને બતાવો. જે જે ઘટનાઓ મેં વિડીયો દ્વારા આપી છે એ કોઈ એક ઘટના એવી બતાવો કે આ ભાઈ ખોટો છે, બરાબર? હું પણ તમને પણ સલામ કરીશ. પણ તમે લોકો આવા લોકોને થોડી ટકોર કરવાની રાખો, બરાબર? તો આપ આપણું ગામ સુરક્ષિત રહે. કેમ કે મેં પહેલાં કીધું ને કે થોડા સમય પછી આપણા ગામમાં કોઈ બેન દીકરી ગામમાં પોતાના ગામમાં પ્રવેશ કરતા ડરશે, એવું આ લોકોએ સિચ્યુએશન ઊભી કરી છે. આવા બુટલેગરો, આવા દારૂડિયાઓ આપણા ગામને અવરી દિશા તરફ લઈ જઈ છે.